શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અઢાર, શ્લોક અડસઠ. યહ ઇદમ પરમમ ગુહ્યમ મતભક્તેષુ અભિધાસ્યતિ ભક્તિમ મયી પરામ કૃત્વા મામ એવ એષ્યતિ અસંશયઃ. અનુવાદ: જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશમાત્ર શંકા નથી. ભાવાર્થ: સામાન્ય રીતે એવી સલાહ આપવામાં આવે છે કે માત્ર ભક્તોમાં ભગવદ્ ગીતાની ચર્ચા થવી જોઈએ, કારણ કે જે લોકો ભક્ત નથી તેઓ ન તો કૃષ્ણને સમજશે કે ના તો ભગવદ્ ગીતાને. જે મનુષ્યો કૃષ્ણને તથા ભગવદ્ ગીતાને મૂળ રૂપે સ્વીકારતા નથી તેમણે મનસ્વી રીતે ભગવદ્ ગીતા વિશે સ્પષ્ટીકરણ કરવાનો પ્રયત્ન કરીને અપરાધના ભાગી ન થવું જોઈએ. જેઓ કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે સ્વીકારવા તૈયાર હોય એવા મનુષ્યોને જ ભગવદ્ ગીતા વિશે સમજૂતી આપવી જોઈએ. આ તો માત્ર ભક્તોનો જ વિષય છે, તાત્વિક તર્ક વિતર્ક કરનારા ચિંતકોનો નથી. પરંતુ ભગવદ્ ગીતાને તેના મૂળ રૂપમાં રજૂ કરવાનો ખરા દિલથી પ્રયત્ન કરનાર મનુષ્ય ભક્તિ કાર્યમાં પ્રગતિ કરશે અને શુદ્ધ ભક્તિમય જીવન પ્રાપ્ત કરશે. આવી શુદ્ધ ભક્તિના પરિણામે તે ભગવાનના સાનિધ્યમાં ભગવદ્ ધામમાં પાછો જશે એ સુનિશ્ચિત છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.